નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના હમીરસર તળાવ ઉપર આવેલ કૃષ્ણાજી પુલ નવો બનાવવા સંબંધી ફાઇનાન્સ બોર્ડ 4 કરોડ આપે પછી કામગીરી આગળ ચાલશે. લાંબા સમયથી વહીવટી પ્રક્રિયાની ગોંચમાં પડેલા ભુજના કૃષ્ણાજી પુલનું કામ આગામી ચોમાસા બાદ શરૂ થશે અને ભુજવાસીઓને હજુ પણ એકાદ વર્ષ પુલના એક તરફના માર્ગ પરથી જ પસાર થવું પડશે. જો કે તમામ ગૂંચ ઉકેલાઈ ગઈ છે. માત્ર ગ્રાન્ટ મંજૂર થઈ જાય તો ચોમાસામાં સુધરાઈ દ્વારા ટેન્ડર સહિતની કામગીરી આગળ ધપાવશે તેવી માહિતી પ્રાપ્ત થઈ હતી. એક તરફના માર્ગે ઓછું જોખમ હોવાથી આવજા માટે ચાલુ રખાયો, પરંતુ દરરોજ મોટી સંખ્યામાં લોકો અહીંથી પસાર થતા હોવાથી અહીં સતત ટ્રાફિક સમસ્યાથી વાહન ચાલકો તથા રાહદારીઓ પરેશાન બની રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે એકાદ વર્ષથી આ ઐતિહાસિક પુલ નવો બનાવાશે તેવી વાતો ભુજ સુધરાઈ દ્વારા થાય છે અને તે માટેની પ્રક્રિયા પણ હાથ ધરાઈ છે, પરંતુ વારંવાર એક બાદ એક વિક્ષેપને પગલે આ પુલ વહીવટી પ્રક્રિયામાં જ અટવાયેલો રહ્યો છે. થોડા સમય પહેલા ધારાસભ્યએ પણ સ્થળ નિરીક્ષણ કર્યું હતું, જેને પગલે કામગીરીને વેગ પણ મળ્યો હતો, પરંતુ ગ્રાન્ટનું કોકડું ગૂંચવાયેલું હતું અને હવે તમામ ગૂંચ ઉકેલાઈ ગઈ હોવાનું જાણવા મળ્યું હતું. આ ઉપરાંત આરસીએમ કક્ષાએથી એવું જણાવ્યું કે આ પુલ હોવાથી R&Bની મંજૂરી લેવા જણાવ્યું, જેથી ગાંધીનગરથી ખાસ મંજૂરી મેળવી અને R&Bએ ભુજને જાણ કરી અને ત્યારબાદ રાજકોટ ખાતેથી પણ મંજૂરી મેળવાઈ. હવે ટેકનિકલી તમામ મંજૂરી મેળવી લેવાઈ છે. હવે માત્ર gujarat ફાઇનાન્સ બોર્ડમાંથી રૂપિયા 4 કરોડની દરખાસ્ત મુકાઈ છે, જે પાસ થઈ જાય એટલે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાશે. પુલ તૈયાર થતાં હજુ આઠેક માસ નીકળી જાય, જેથી ચોમાસાની સિઝન પૂરી થઈ જશે. દર્શક મિત્રો, આજે તારીખ 17 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.